તમારા કુળદેવતા, કુળદેવી અને ઘરના વાસ્તુ દેવતાની પૂજા નથી કરતા તો ક્યારેય નહીં બની શકો ધનવાન. નમસ્કાર મિત્રો, જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મોટા ભાગના લોકો રોજ પૂજા પાઠ કરે છે. આ એક ફરજિયાત પરંપરા છે. શાસ્ત્રો મુજબ જે ઘરમાં નિયમિતપણે પૂજા થાય છે ત્યાં દેવી દેવતાઓની કૃપા બની રહે છે અને જીવનમાં પરેશાનીઓ નથી આવતી. પૂજાના સંબંધમાં અનેક નિયમ પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવા પર ભગવાન જલ્દી પ્રસન્ન થઈ શકે છે અને આપણી મનોકામનાઓ પૂરી કરી શકે છે. અહીં જાણો પૂજા કરતી વખતે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, પૂજા કરતી વખતે આ 8 વાતોનું ધ્યાન રાખવું જોઈએ. 1. કોઈ પણ પ્રકારના પૂજનમાં કુળદેવતા, કુળદેવી, ઘરના વાસ્તુ દેવતા, ગ્રામ દેવતા વગેરેનું ધ્યાન કરવું ફરજિયાત છે. 2. પૂજામાં ચોખા વિશેષ રૂપથી અર્પિત કરવામાં આવે છે. પૂજન માટે એવા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ જે ખંડિત અથવા તૂટેલ ન હોય. ચોખા ચડાવતા પહેલાં તેમને હળદરથી પીળા કરી લેવા જોઈએ. પાણીમાં હળદર મિક્સ કરીને તેમાં ચોખાને પલાળીને પીળા કરી શકાય છે. 3. પૂજનમાં કપૂરી પાન પણ અર્પિત કરી શકાય છે. ધ્યાન રાખો કે માત્ર કપૂરી પાન અર્પિત ન કરો, તેની સાથે એલચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ ચડાવવા જોઈએ. આખું બનેલું પાન અર્પિત કરશો તો શ્રેષ્ઠ રહેશે. 4. દેવી દેવતાઓની સામે ઘી અને તેલ બંને દીવો પ્રગટાવવો જોઈએ. જો તમે દરરોજ ઘીનો દીવો ઘરમાં પ્રગટાવશો તો ઘરના અનેક વાસ્તુ દોષ દૂર થઈ જશે. 5. પૂજનમાં આપણે જે આસન પર બેસીએ છીએ તેને પગથી ખસેડવું ન જોઈએ.
આસનને હાથેથી જ ખસેડવું જોઈએ. 6. કોઈ પણ ભગવાનના પૂજનમાં તેમનું આવાહન કરવું, ધ્યાન કરવું, આસન આપવું, સ્નાન કરાવવું, ધૂપ દીપ પ્રગટાવવા, અક્ષત, કંકુ, ચંદન, પુષ્પ, પ્રસાદ વગેરે ફરજિયાતપણે હોવા જોઈએ. 7. દેવી દેવતાઓને ફૂલહાર, પાન વગેરે અર્પિત કરતા પહેલાં એક વખત સાફ પાણીથી જરૂર ધોઈ લેવા જોઈએ. 8. ઘરમાં અથવા મંદિરમાં જ્યારે પણ કોઈ વિશેષ પૂજા કરો તો ઈષ્ટદેવની સાથે જ સ્વસ્તિક, કળશ, નવગ્રહ દેવતા, પંચલોક પાલ, ષોડશ માતૃકા, સપ્ત માતૃકાનું પૂજન ફરજિયાતપણે કરવું જોઈએ. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જેથી માં મેલડીની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી મેલડીમાં.